બારે છે એ કોકને આગળ પહેલાં કરશે, પોતે આગળ નહીં થાય, બીજાને કરશે. કઈ રીતના? આપણે ગુજરાતીની અંદર છે ને બીજાના ખંભે બંદૂક ફોડે, આ ફોડશે. ઘણા દાડા આપણે તોડી નાખ્યા. હવે આપણે 11નું એક 11ની જે ચાવી છે એનાથી કયું તાળું ખુલે અથવા તો તૂટે છે એ જોવાનું છે. સંખ્યાને તો આપણે હવા લીટા કરી નાખ્યા, માથે 7513. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આપણે જોઈ રહ્યા છીએ વિભાજ્યતાની ચાવીઓ. તો એની અંદર આપણે ઘણી બધી ચાવીઓ છે જોઈ ચૂક્યા છીએ. હવે જોવાની છે એક નવી ચાવી, એટલે કે 11ની ચાવી છે જોવાની છે. ઘણા દાડા આપણે તોડી નાખ્યા. હવે આપણે 11નું એક 11ની જે ચાવી છે એનાથી કયું તાળું ખુલે અથવા તો તૂટે છે એ જોવાનું છે. ઓકે, વન બાય વન જોતા જઈએ. હેલું જ છે, કંઈ અઘરું હોતું છે નહીં. ઓકે, જો આપેલ સંખ્યાના એકી સ્થાનમાં આવેલ અંકોના સરવાળા અને બેકી સ્થાનમાં આવેલા અંકોના સરવાળાનો તફાવત 0 અથવા 11 અથવા 11નો ગુણક હોય તો આપેલ સંખ્યાને 11 વડે નિશેષ ભાગી શકાય છે. થોડુંક નવું આવ્યું છે, થોડુંક આમ કહેવાય ને ટ્વિસ્ટ આવ્યું છે નવું એવું. જોઈએ વન બાય વન, કંઈ અઘરું છે નહીં. તો સૌથી પહેલાં શું જોવાનું? તો કે આપણે અહીંયા એક્ઝામ્પલથી હાલવાની ટ્રાય કરીએ એટલે ઇઝી પડશે. 7, 5, 1 અને 3, એટલે કે 7513. 7513ની અંદર વાત કરવાની છે. સૌથી પહેલાં શું કરવાનું? એકી સ્થાન અને બેકી સ્થાન ઉપર. હવે તમને એકી બેકીમાં ન ખબર પડે અથવા તો લાંબુ થતું હોય તો કંઈ યાદ નહીં રાખવાનું. એકથી અહીંથી જે ચાલુ કર્યું હોય, પેન આપણે ચેન્જ કરીએ એટલે થોડુંક અલગ દેખાય. અહીંયાથી ચાલુ કરવાનું, એક મૂકતું જવાનું, બીજાને ઉપાડવાનું, એક મૂકે જવાનું, બીજાને ઉપાડવાનું, આવું યાદ રાખવાનું. હવે શું કરવાનું? જો અહીંયા આપણે જે આ યલોમાં કર્યું છે એને શું કરવાનું? એનો સરવાળો કરવાનો. શું કરવાનું? સરવાળો. બાકી ક્યાં ક્યાં રહ્યા છે? તો આ બે બાકી રહ્યા છે, અહીંયા ચોરસવાળા બાકી રહ્યા છે, રાઉન્ડવાળા છે એને પણ પહેલાં લેવાના છે. સૌથી પહેલાં શું કરવાનું? જે આપણે રાઉન્ડ કર્યા ને એને બેન લઈ લેવાના, 3 અને 5. એના પછી 7 અને 1ને લેવાના, 7 અને 1ને લેવાના. હવે શું કરવાનું? હવે આ બંનેનો સરવાળો કરવાનો. સમજજો આખે આખી બાબતને. સૌથી પહેલાં આપણે જે સ્થાન અહીંયાથી આપણે ચાલુ કર્યું તો એકને મૂકવાનું એકને લેવાનું, એવું યાદ રાખી શકો. એટલે એકી બેકી સ્થાન જળવાય જ જાય. પેલું સ્થાન, પછી વચ્ચે એક મૂકી દેવાનું, એ બેકીમાં આવશે, પછી એકીનું, પછી બેકીનું, એવી રીતના. એટલે અહીંયા જે સ્થાન હોય ને આપણે હવે સમજો, અહીં પેલું, ત્રીજું, પાંચમું, સાતમું, આ સ્થાન લેવાના અને બેકીની અંદર બીજું, ચોથું, છઠ્ઠું, આઠમું એ સ્થાન લેવાનું. બીજું આની અંદર કંઈ નથી. અહીંયા પેલું, બીજું, ત્રીજું સ્થાન આપણને ન ખબર પડે, અહીં 4 સ્થાન છે તો શું કરવાનું? અહીંથી ચાલુ કરી દીધું, એક આ લીધું, બેને મૂકી દેવાનું, ત્રણને લીધું, ચારને મૂકી દેવાનું. અહીં કંઈક હોત તો આપણે લેત, બાકી નથી લેત. ઓકે, હવે અહીંયા જો સરવાળો કરવાનો. 5 પ્લસ 3 એટલે કેટલા થાય? ઓકે 8. 7 પ્લસ 1 એટલે કેટલા થાય? તો કે 8. હવે અહીંયા એક ખાસ સમજવા જેવી બાબત કે અહીંયા જે આપણે સરવાળા કર્યા, આ જે બે અંકોના આપણે એકી અને બેકીના સરવાળા કર્યા, એનો જે તફાવત છે એ કેટલો આવવો જોઈએ? તો કે 0, 11 અથવા 11નો ગુણક. 11નો ગુણક એટલે 11ના ઘડિયામાંથી કંઈક આવતું હોય એ 11નો ગુણક 11 હોય, પછી 11 દુ 22 હોય, 11 3 33 હોય, એવું કંઈ આવતું હોય તો પણ 11 વડે ભાગ ચાલશે, નિશેષ ભાગી શકાય. તો અહીંયા જો 8 માઇનસ 8 કરીએ તો આપણને જવાબમાં શું મળે? તો જવાબમાં આપણને 0 મળે. 0 મળે. અહીંયા તો આપણને આપ્યો છે 0, એટલે આ જે સંખ્યા છે, એટલે કે સંખ્યાને તો આપણે હવે લીટા કરી નાખ્યા માથે 7513, 7513ની જે સંખ્યા છે એને આપણે 11 વડે ભાગી શકશું, એ પણ નિશેષ. ઓકે, સમજાય છે? આપણે નીચે હજી એક એક્ઝામ્પલ આપેલ છે. સૌથી પહેલા આ એક્ઝામ્પલ ઉપર કામ કરીએ. 7513. ઓકે, 7513ને આપણે 11 વડે નિશેષ ભાગશું, કારણ કે હવે આપણને ખબર છે કે એનો જે આપણે એકી અને બેકીના સ્થાન ઉપરની જે સંખ્યાઓ હતી એનો સરવાળો કર્યો ને એના પછી એ બંનેનો તફાવત લીધો એટલે આપણને 0 મળ્યો, જે 11થી ટૂંકમાં નિશેષ ભાગી શકાય એવો છે. તો હવે 11 7 77 થાય એટલે 11 6 66 ઉપર પહેલાં આવશું. ઓકે, 5માંથી 6, અહીંયા 6, ઓકે 1 ઘટે એટલે 9, 15માં 6 9, 6માં 0, ઉતાર્યો 1. ઓકે, 11 8 88, અહીંયા લીધો દસકો, અહીંયા 8, ઓકે 7 ઘટે એટલે અહીંયા 3, અહીંયા 0, ઉતાર્યા 3, 11 3 33. ઓકે, 0 0 આવે છે. તો કે હા, નિશેષ ભાગી શકાય છે. એટલે આ સંખ્યાને આપણે નિશેષ ભાગી શકીએ. કઈ રીતે ખબર પડે? તો કે જે સંખ્યા હોય એને આપણે એકી બેકીના સ્થાન ઉપર જોઈ લેવાનું. ઓકે, પછી આવે છે 9856. 9856. હવે જો જે આપણે આગળ જોતા હતા ને એ કરીએ. એકી બેકીના સ્થાનનું સૌથી પહેલા અહીંયા આ સ્થાન લીધું, એના પછી આ એક મૂકવાનું ને એક લઈ લેવાનું. હવે અહીંયા શું કરશું? સરવાળો કરશું. સૌથી પહેલા 6 અને 8નો સરવાળો કરશું, એના પછી 5 અને 9નો સરવાળો કરશું. તો 5 પ્લસ 9. ઓકે, હવે બંનેનો સરવાળો કરીએ. સરવાળામાં આપણને શું મળે છે? 6 પ્લસ 8. ઓકે, 8 પ્લસ 6 એટલે કેટલા મળશે? ઓકે, 14 મળશે. 5 પ્લસ 9 એટલે આપણને કેટલા મળે? તો કે 14. બંનેનો આપણને જે સરવાળો છે એ 14 14 મળે છે. હવે આ બંનેનો શું કરવાનો? તો કે આ બંનેનો તફાવત લેવાનો. તફાવત એટલે બાદબાકી થાય, બાદબાકી કરવાની. 14 માઇનસ 14 એટલે 0 જવાબમાં મળે. તો હવે અહીંયા જુઓ, અહીંયા આપણને એવું કીધું હતું કે જે અંકો છે એનો સરવાળો 0, 11 અથવા તો 11નો ગુણક હોવો જોઈએ. તો અહીંયા 0 છે. તો આ જે સંખ્યા એટલે કે 9856 છે 11 વડે વિભાજ્ય હશે.
ઓકે, માનવામાં તો એમ આવશે નહીં, ડાયરેક્ટ દાખલો કરીએ, ભાગાકાર કરીએ. ઓકે, 11 8 88, 8માંથી 8 જશે 0, 9માંથી 8 જશે તો 1, ઉતાર્યા 5ને. ઓકે, 11 10 110, 11 9 99 હાલશે, 11 9 99. ઓકે, હવે અહીંયા 105માંથી 99 એટલે કેટલા વધે? 6 વધે, ઉતાર્યા 6. ઓકે, 11 6 66, 0 ને 0. તો આવી રીતે છે 11નો ભાગાકાર કરો અથવા તો અહીંયા 11ને જે આપણે સંખ્યાઓ છે એનાથી ચેક કરવું, તપાસવું એ ઇઝી છે. કઈ રીતે યાદ રાખવાનું? હજી એકવાર એક બે નું સ્થાન યાદ રાખી લેવાનું, એક લેવાનું એક મૂકવાનું, આ ટ્રીક યાદ કરો તો કંઈ વાંધો છે નહીં. એટલું યાદ રાખવાનું, 0 11 અથવા 11નો ગુણક તમને ક્યાંય દેખાઈ જાય, અહીંયા આપણે તફાવત કર્યા પછી હો, અત્યારે ડાયરેક્ટ નથી જોવાનું, અહીંયા નહીં, એનો તફાવત કર્યા પછી જોવાનું. અહીંયા તમને 0 11 અથવા તો 11નો ગુણક દેખાઈ જાય તો એ સંખ્યા છે આપણે 11 વડે વિભાજ્ય હશે. ઓકે, તો અહીંયા જે એક્ઝામ્પલ હતું એ આપણે 11 વડે વિભાજ્ય છે. ઓકે, 11ની અંદર ક્યાંય એટલું બધું સમજવાનું છે નહીં, એક બે નું સ્થાન લેવાનું, એના સરવાળા કરવાના, એનો બાદબાકી કરવાની અને પછી આપણે નિશેષ ભાગી શકીએ. ઓકે, તો આવી રીતે કંઈક 11ની ચાવી છે. હવે આવે છે 12ની વિભાજ્યતાની ચાવી. જેમ 6ની ચાવી હતી ને એવી જ રીતના 12ની ચાવી છે. 12 એ છે એ કોકને આગળ પેલા કરશે, પોતે આગળ નહીં થાય, બીજાને કરશે. કઈ રીતના? આપણે ગુજરાતીની અંદર છે ને બીજાના ખંભે બંદૂક ફોડે, આ ફોડશે. કઈ રીતના જો. ઓકે, 12ની વિભાજ્યતાની ચાવી છે, કઈ રીતે યાદ રાખવાની? તો કે સૌ પ્રથમ તો અહીંયા જો આપેલ સંખ્યાને 3 અને 4 બંને વડે નિશેષ ભાગી શકાય તો આપેલ સંખ્યાને 12 વડે નિશેષ ભાગી શકાય છે. ઓકે, સમજાઈ ગયું? 3 અને 4ને આપણે ચાવી યાદ રાખશું ને તો આપણે 12ની ચાવી આવડશે. જેમ 6માં આપણે 3 અને 2ની, 2 અને 3ની યાદ રાખી, તેવી રીતના અહીંયા 3 અને 4ની યાદ રાખવાની છે. ઓકે, એક્ઝામ્પલ આપે છે 696. ઓકે, અહીંયા જ જોઈએ 696. શું યાદ રાખવાનું? તો કે 3 અને 4ને, 3ની ચાવી અને 4ની ચાવી, બે ચાવી લાગે તો આ તાળું ખુલશે, બાકી ખુલશે નહીં. ઓકે, 3ની ચાવી શું કહે? તો કે કોઈ પણ સંખ્યાનો સરવાળો કરો, સરવાળો 3થી વિભાજ્ય તો આખી સંખ્યા 3થી વિભાજ્ય. ઓકે, 4 શું કહે? તો 4 કંઈક એવું કહે કે જે સંખ્યા છે એની અંદર એકમ અને દશક, એકમ અને દશક જો ઈ 4થી વિભાજ્ય હશે તો મને કંઈ વાંધો નથી, અથવા તો 00. અહીંયા 00 છે અને એટલે એ લખવાની જરૂર નથી. તો આપણે પહેલા 3ની ચાવી લગાડીએ. 3ની ચાવીની અંદર શું કે સરવાળો? તો કે 3 + 9 + 6. ઓકે, 6 6 12, 12 ને 9, ઓકે 21, 15, 15 ને 6 21. ઓકે, 21 થાય તો 21 એ 3 વડે વિભાજ્ય છે? હા છે, 3 7 21 થાય. ઓકે, તો 3 વડે વિભાજ્ય છે. 3ની ચાવી લાગે છે. હવે 4ની ચાવીને પૂછીએ ભાઈ લાગે કે નથી લાગતી? એકમ અને દશક. તો અહીંયા કેટલા આવે છે? તો કે 96. હવે 96ને આપણે 4 વડે આપણે વિભાજ્ય કરવાની ટ્રાય કરીએ, શું મળે? 4 2 8, ઓકે 1 ને ચોકે ચોકે 16, 24 4 96 થાય. તો આ જે સંખ્યા છે એને આપણે 4 વડે છે વિભાજ્ય કરી શકીએ, એટલે કે 696ને આપણે 4 વડે વિભાજ્ય કરી શકીએ. તો હવે 696ને આપણે 3 અને 4 વડે વિભાજ્ય કરી શકીએ છીએ, એટલે 696ને 12 વડે પણ આપણે વિભાજ્ય કરી શકીએ છીએ. ઓકે, વિશ્વાસ તો નહીં આવે, જો કે આવી જાય, કારણ કે હવે 696 ઓકે 12 વડે, ઓકે 12 5 60, 9 અને 6, 12 8 96 થાય, 12 8 96. ઓકે, આવી રીતે છે આપણે ભાગ છે હકાવી શકીએ અને નિશેષ છે આપણે મેળવી શકીએ છીએ. તો આની અંદર શું યાદ રાખવાનું છે? તો જે કોઈ પણ સંખ્યા છે ને પહેલાં 3 અને 4 વડે ભાગવાની, એના પછી આપણે 12 વડે ભાગી શકીએ. અહીંયા એક એક્ઝામ્પલ આપેલ છે 10,752, 10,752. સૌથી પહેલાં આપણે આ જે સંખ્યા છે એને 3 અને 4 વડે વિભાજ્ય કરવાની ટ્રાય કરશું, એના પછી 12 વડે જોશું. ઓકે, 3 અને 4 માટે સૌથી પહેલાં 3ની ચાવી લઈએ તો શું થાય? તો કે સરવાળો કરવો પડે. ઓકે, કરીએ 1 + 0 + 7 + 5 + 2. ઓકે, બધાનો સરવાળો કરવાનો. કઈ રીતે કરશું? ઓકે, 1 + 0, અહીંયા 10 છે ભેગા લેવાના નથી. ઓકે, 7 ને 1 8, 9 ને 10 15, 15 થાય. 3 વડે 15 છે વિભાજ્ય છે? હા છે, 3 5 15, નિશેષ ભાગી શકે. ઓકે, એ આપણે 3 વડે છે વિભાજ્ય છે. હવે 4 વડે જોવા માટે શું કરવાનું? તો કે એકમ અને દશકનો અંક બંને લેવાના, એને 4 વડે ભાગવાની ટ્રાય કરવાની. ઓકે, 52 ને 4 વડે 13 4 52 થાય, તો કે હા 52 છે એ અહીંયા વિભાજ્ય છે. તો અહીંયા 10,752 છે એ 12 વડે વિભાજ્ય છે. ઓકે, તો હવે આપણે આને 12 વડે ટ્રાય કરીએ. 10,752 ભાગ્યા 12. ઓકે, 107 એટલે 12 9 108 થાય, તો 12 8 96. ઓકે, હવે અહીંયા 7માંથી 6 1, અહીંયા લીધો દસકો, અહીંયા 0, 10માંથી 9 એટલે 1, 11 વધે. ઓકે, 11 વધશે. હવે આપણે ઉતાર્યા 5. હવે 12 10 120 થાય એટલે 12 9 108. ઓકે, 115 માઇનસ 108. ઓકે, કેટલા વધશે? 15માંથી 8 એટલે ડાયરેક્ટ આપણે 7 મળે. ઓકે, 5 ઉતાર્યા છે, 2 ઉતારશું. 12ના ઘડીએ એમ 72 ક્યાં આવે? તો 12 6 72. ઓકે, નિશેષ ભાગી શકીએ? હા, નિશેષ ભાગી શકીએ. એટલા માટે આપણે હવે અહીંયા એવું યાદ રાખવાનું કે કોઈ પણ સંખ્યા છે એને 3 અને 4 વડે વિભાજ્ય કરી શકે, નિશેષ ભાગી શકે, તો એ સંખ્યાને આપણે 12 વડે છે એ ભાગી શકશું. ઓકે, અહીંયા આપણે બે ચાવીઓ જોઈ છે. એક જોઈ છે 11ની, જેની અંદર એકી બેકીનું સ્થાન યાદ રાખવાનું છે. હજી એકવાર કોઈ પણ સંખ્યા છે એનું સ્થાન જોવાનું, એ સ્થાનનો શું કરવાનું? તો કે સરવાળો કરવાનો, બે સ્થાનનો, એક એકીનો ને એક બે એકીનો, બંનેનો સરવાળો કરવાનો. સરવાળો કર્યા પછી બાદબાકી કરવાની. જો એની અંદર બાદબાકીમાં તમને જવાબ 0, 11 અથવા 11નો ગુણક મળે તો એ સંખ્યા 11 વડે વિભાજ્ય હશે, બાકી હશે નહીં. અને એના પછી જે સંખ્યા મળે એને તમે 11 વડે ટ્રાય કરી શકો.
ઓકે, એના પછી આપણે 12ની ચાવી જોઈએ. એની અંદર શું કરવાનું? તો કે જે સંખ્યા છે એને 3 અને 4 વડે વિભાજ્ય કરી શકાય, તો આખી સંખ્યાને 12 વડે વિભાજ્ય કરી શકાય. ઓકે, અહીંયા જે એક્ઝામ્પલ આપ્યું તે આપણે ટ્રાય કરીએ અને 10 752 છે, આગળ આપણે ટ્રાય કરીએ. ઓકે, આ વિડીયોની અંદર કાંઈ ક્વેરી હોય તો કોમેન્ટ કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.